હવે ટ્રેનમાં કેરીના બોક્સની પણ હેરાફેરી થઈ થઈ રહી છે. સુરતમાં અધિકારીઓના નામે કેરીના બોક્સની હેરાફેરી, ચોસઠ કેરીના બોક્સ જપ્ત કરીને હરાજી કરાઈ. જયપુર બાંદ્રા ટ્રેનના એસી કોચમાં કેરીના બોક્સ, કેરીના તમામ બોક્સ અધિકારીઓના નામે હતા. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, ચોસઠ જેટલા કેરીના બોક્સની હેરાફેરી થઈ રહી હતી અને ત્યાં જ હરાજી કરાઈ, શું વધુ વિગતો?
રેલવે સ્ટેશનનો આખો મામલો જે સામે આવ્યો ચોંકાવનારો એના માટે છે કે ટ્રેનોમાં કેરીની ગેરકાયદેસર પાર્સલ મોકલાઈ રહ્યા છે. સુરત રેલવે સ્ટેશનનો એક કિસ્સો જે સામે આવ્યો છે તેમાં રેલવે અધિકારીઓને પણ ચોંકાવી દીધા છે. આ ચોસઠ બોક્સ વરિષ્ઠ અધિકારીઓના નામે લઈ જવાતા હતા. જોકે બોક્સ કોના નામે ચડાવાયા હતા તેની અધિકારીઓને જાણ ન હતી. જે આખી વાત સામે આવી છે તેના અંદર એટેન્ડન્ટનો પર શંકા જઈ રહી છે. સિનિયર ડીઈઈ કોટાના નામે બી વન કોચમાં અઠ્ઠાવીસ બોક્સ હતા. સિનિયર સેક્શન એન્જિનિયરિંગ જે હતા તેના સુરતના નામે દસ બોક્સ હતા, જ્યારે એલટીઓ વિભાગના નામે દસ બોક્સ હતા. તમામ બોક્સ પર અધિકારીઓ નામ પણ લખ્યા હતા, પરંતુ અધિકારી કેવું છે કે આ બોક્સ અમારા નથી. સમગ્ર મામલે હવે જોવાનું એ રહે છે કે એટેન્ડન્ટ અને જે કોન્ટ્રાક્ટર છે તેના સામે કાર્યવાહી થાય છે કે નથી. જી.
આભાર આઝમ તમામ વિગતો માટે.